એમએસ યુનિવર્સિટીની કોમર્સ ફેકલ્ટીમાં પ્રવેશ માટે ધસારાની વચ્ચે સ્થાનિક વિદ્યાર્થીઓ માટે બેઠક વધારવાની માંગણીએ જોર પકડી રહી હતી અને તેના પગલે યુનિવર્સિટી સત્તાધીશોએ એફવાય બીકોમમાં ચારસો ને પચાસ જેટલી બેઠકો વધારવાનો નિર્ણય લીધો છે. કોમર્સ ફેકલ્ટીએ અગાઉ છ હજાર ચારસો ને એકત્રીસ બેઠકો પર પ્રવેશ આપવાનું નક્કી કર્યું હતું. જો કે આજે મધરાતે પૂરા થનારા ત્રીજા રાઉન્ડના અંતે આ તમામ બેઠકો ભરાઈ જાય તેવી શક્યતા છે. કોમર્સ ફેકલ્ટીમાં ચોસઠસો જેટલી બેઠકો પર એફવાયમાં પ્રવેશ આપવામાં આવ્યો હતો. પ્રવેશના ત્રીજા રાઉન્ડમાં સ્થાનિક વિદ્યાર્થીઓ માટે ચોપન ટકાએ પ્રવેશ અટક્યો છે. યુનિવર્સિટીના in charge vice chancellor doctor Dhanesh Patel દ્વારા કોમર્સ ફેકલ્ટીના ડીન પ્રોફેસર જે કે પંડ્યાની હાજરીમાં વિદ્યાર્થી સંગઠનોની એક બેઠક બોલાવવામાં આવી હતી. તેમાં પ્રવેશ મુદ્દે ચર્ચા થઈ હતી. એ પછી કોમર્સના ડીન પ્રોફેસર પંડ્યાએ કહ્યું હતું કે એફવાયમાં ચારસો ને પચાસ બેઠકો વધારવાનું નક્કી કરવામાં આવ્યું છે, જેના પર ચોથા રાઉન્ડમાં પ્રવેશ અપાશે. હાલના તબક્કે આ વધારાની બેઠકો પૈકી પંચ્યાસી ટકા સ્થાનિક વિદ્યાર્થીઓ માટે રહેશે. બેઠકો વધારવાથી પચાસ ટકા સુધીના માર્ક્સ મેળવનાર સ્થાનિક વિદ્યાર્થીઓને પ્રવેશ મળી શકશે તેવું અત્યારે લાગે છે.
જે રીતે કોમર્સ ફેકલ્ટીમાં એડમિશન પ્રક્રિયાને લઈને ચાલી રહ્યા વિવાદમાં આજે એમએસ યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર અને કોમર્સ ફેકલ્ટીના ડીન અને તમામ વિદ્યાર્થી નેતાઓનો સાથે રાખીને આજે કમિટીમાં વાતચીત કરવામાં આવી કે ભાઈ, વડોદરા શહેરના વિદ્યાર્થીઓને નેવું ટકા એડમિશન મળે એવી સત્તાધીશોની મહેનત છે અને પ્રતિક્રિયા છે. ખરેખર આ મેરિટની વાતચીત કરવામાં આવે તો જે સાડા ચારસો સીટનો જે વધારો થયો છે એમાં અમને વિદ્યાર્થી નેતાઓને ખૂબ જ આનંદ છે. ખરેખર વડોદરા શહેરના તમામ વિદ્યાર્થીઓનું યુનિવર્સિટીમાં એડમિશન અપાવવું એ હક છે પોતાનું, તો જે સીટમાં વધારો કરવામાં આવ્યો છે ખરેખર અમારા તમામ વચ્ચે આનંદ ઉલ્લાસનો માહોલ છે. અને સાથે સાથે જે ફેઝ ટુમાં એડમિશન પ્રક્રિયા આપવાની વાતચીત ચાલી રહી છે, તો જ્યાં સુધી ફેઝ ટુના એડમિશન નહીં ચાલતા રહે ત્યાં સુધી વિદ્યાર્થીઓની લડત આપવા માટે અમે તમામ વિદ્યાર્થી નેતાઓ એક સાથે ભેગા થઈશું અને એનએસયુઆઈ સંગઠન પણ આ વસ્તુમાં સમર્થન.
યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર પ્રોફેસર ધનેશ પટેલ સાહેબ અને ફેકલ્ટી ઓફ કોમર્સના ડીન પ્રોફેસર જે કે પંડ્યા સાહેબે આજે એક મિટિંગ જે હતી તે યોજી હતી યુનિવર્સિટી હેડ ઓફિસ ખાતે. મિટિંગની અંદર મહત્વપૂર્ણ મુદ્દાઓ એ હતા કે ફેકલ્ટી ઓફ કોમર્સમાં સ્થાનિક વિદ્યાર્થીઓ માટે જે સીટો વધારવાની માંગ હતી તે કરવામાં આવી હતી અમારા સંગઠન દ્વારા તથા અન્ય વિદ્યાર્થી સંગઠન દ્વારા. ત્યારે અમારી માંગ એક જ હતી કે વડોદરા શહેરમાં લગભગ નેવું ટકાની જે સીટો છે તે સ્થાનિક વિદ્યાર્થીઓને આપવામાં આવે અને એ લોકોને એડમિશન આપવામાં આવે. જ્યારે યુનિવર્સિટીએ પંચ્યાસી ટકા જેટલા એડમિશન હતા સોમાંથી એ સ્થાનિક વિદ્યાર્થીઓને આપ્યા હતા. તો ત્યારે આજરોજની જે મિટિંગ હતી તે ફેકલ્ટી ઓફ કોમર્સના ડીન પ્રોફેસર જે કે પંડ્યા સાહેબ દ્વારા બોલાવવામાં આવી હતી, જેમાં અમને પણ જાણ કરવામાં આવી અને અમે અહીંયા આવ્યા તો અમારી જોડે ચર્ચા પણ થઈ અને ફેકલ્ટી ઓફ કોમર્સના ડીન અને યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર પ્રોફેસર ધનેશ પટેલ સાહેબ દ્વારા લગભગ ચારસો પચાસ જેટલી જે સીટ છે તે ફેકલ્ટી ઓફ કોમર્સ માટે વધારવામાં આવી છે ફર્સ્ટ યર બીકોમ ઓનર્સની અંદર. આ ચારસો પચાસ સીટમાં જે પણ સ્થાનિક વિદ્યાર્થીઓ ધોરણ બારની અંદર પચાસ ટકા જેટલું પરફોર્મન્સ કરીને આવ્યા છે, પચાસ ટકા જેટલું જે સ્કોર છે તે લોકોએ કર્યું છે, તે લોકોને એડમિશન આપવામાં આવશે, તે લોકોને પ્રવેશ આપવામાં આવશે. સાથે સાથે વિદ્યાર્થી સંગઠનોની માંગ પણ હતી કે આઉટસાઇડરનો જે કોટા હતો તે સમાપ્ત થઈ ગયો છે, તો હવે એમાં કોઈ ઉમેરો કરવામાં ના આવે. જો એમાં ઉમેરો કરવામાં આવશે તો એનો સીધો નુકસાન સ્થાનિક વિદ્યાર્થીઓને થશે. તો યુનિવર્સિટી કંઈક ના કંઈક એના ઉપર પણ રાજી થઈ છે. હવે જે પણ લિસ્ટ આવશે તેમાં સંપૂર્ણ રીતે સ્થાનિક વિદ્યાર્થીઓ હશે તે લોકોને એડમિશન આપવામાં આવશે. અને અમે યુનિવર્સિટીને એ પણ કીધું છે કે જો જરૂર પડી તો તમે હજુ પણ થોડી ઘણી સીટો વધારજો અને જે ક્રાઇટેરિયા છે એ તમે ઓછું કરજો.
કોમર્સ ફેકલ્ટીમાં જે અત્યારે એડમિશન પ્રક્રિયા ચાલે છે એમાં આપણે બહુ સફળતાથી round one, round two, round three complete કર્યા છે અને ત્યાર પછી આજે વિદ્યાર્થી સંગઠનો સાથે વીસી સાહેબે, પછી મારે હું પોતે ડીન તરીકે અને પાદરાના પ્રિન્સિપલ તરીકે અને જે બીજા જે સત્તાધીશો જે એડમિશનમાં રોકાયેલા છે એમણે વિદ્યાર્થી સંગઠનો સાથે એક મિટિંગ કરી અને વિદ્યાર્થીઓના હિતમાં કેવી રીતે યોગ્ય નિર્ણય લઈ શકાય એના માટે એક મિટિંગ યોજી હતી.
ખાસ કરીને કોમર્સ ફેકલ્ટીની વાત કરીએ આપણે, વડોદરાના વિદ્યાર્થીઓ ભરાયા.
આપણે પહેલેથી જ વડોદરાના વિદ્યાર્થીઓનો પર્સન્ટેજ જે એડમિશનમાં હતો એ વધારે રાખેલો જ છે અને અત્યારે રાઉન્ડ થ્રી કમ્પ્લીટ થયા પછી પોઝિશનને જાણી અને આગળ શું નિર્ણય લેવો એની એક ચર્ચા વિદ્યાર્થી સંગઠનો સાથે પણ કરી હતી, જેથી કરીને એમની જે માંગણી હોય એ સત્તાધીશોએ સાંભળવાની એક.